દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો આજે જોવિય શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અરવડ અરવડ માર્કેટ યાર્ડના બજાર ભાવ આજે તારીખ 19/5/2025 ને સોમવાર ભાવ પ્રતિ 20 કિલો ના છે કપાસ ની જે ભાવ ₹1351 ઉંચો ભાવ ₹1550 રૂપિયા

શેર અને કોમેન્ટ જરૂર કરજો અને આવી જ રીતે બજાર ભાવવા માટે અમારા કિસાન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો યુટ્યુબ ચેનલને ને કરજો જય જવાન જય કિસાન